નમસ્તે મિત્રો, આજે આપણે 5 અંજામ જે તૈયાર કર્યા છે એની પરફેક્ટ માહિતી આપણને પૂરી તમને દેવાની છે. ધતુરાનું છે, પછી તમાકુનું છે, પછી એલોવેરાનું છે, પછી લીંબોળી ખાંડીને છે અને બાજુમાં કારેલાનું તૈયાર છે. અને આ બધાય આપણે આજે બનાવ્યા છે અને હજી એક લીંબુનું બનાવવાનું છે. તો કઈ રીતે બનાવ્યું છે, કઈ રીતે એમાં ગેસ નીકળે છે, પૂરો વિડીયો મિત્ર તમે જોશો એટલે પૂરી માહિતી તમને એમાં મળી રહેશે. નમસ્તે મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, પવનની ગતિ થોડીક વધારે છે એટલે અવાજ થોડોક આવશે, પણ જે યલો આપણે અંજામ 5 તૈયાર કર્યા છે, તો પહેલાં એક આપણે વિડીયો મૂક્યો હતો, શોર્ટનો વિડીયો એક મૂક્યો હતો, એ 3 લાખ ઉપર દર્શકોએ આપણો વિડીયો પાસ કર્યો છે. તો મિત્રો, આ આપણે કોઠા હુજથી બનાવેલું છે, તમે જોઈ શકો છો કઈ રીતે આપણે ફિટિંગ કર્યું. આ કોઠા હુજ મારે જે અજયભાઈ છે, આપણે મોટો દીકરો, એને બનાવ્યું છે કે આમાં ગેસ કાઢવાનો જે પ્રોબ્લેમ રહેતો એ પ્રોબ્લેમની આપણે કોઈ ચિંતા નથી રહેતી. એકવાર બનાવી નાખો એટલે 3 મહિના આને કમ્પોઝ થવા દેવાનું છે. 3 મહિને એવું દ્રાવણ તૈયાર થાય છે કે ઝીણી મોટી ઈવળ્યું બધી વસ્તુ આમાં કંટ્રોલ થાય છે. આ નેનો ટેકનોલોજીથી TCBTનો ફર્મો જે આપણે તૈયાર કરવી છે, આપણે 700 ગ્રામ કે 1 લીટર પપમાં આપણે 15 લીટર પપની અંદર નાખવાનું નથી, પણ પપની અંદર 25થી 30 ml ખાલી તમે નાખો એટલે ઈવળ્યો હોતન કંટ્રોલ થઈ શકે છે. તો આ TCBTનો ફર્મો આપણે બનાવ્યો છે. તો એની સાથે સાથે આપણે નજીકથી બતાવશું. આ ધતુરાના દોડવાનું આપણે બનાવ્યું સ્પેશલ. જે ધતુરો કહે ને કે ભોળાનાથે પીધો હતો તો એને પણ જ્ઞાન ચડી ગયું હતું, તો એ ધતુરાનું આપણે બનાવ્યું છે. 3 કિલો ધતુરો, 1 કિલો ગોળ, 10 લીટર પાણી, આ બધાનો ફર્મો એક જ છે, માપ એક જ છે. તો એની અંદર આપણે મોટરસાયકલનો વાલ ફિટિંગ કરી નળી દ્વારા ગેસ કાઢવાનો કોઈ પ્રોબ્લેમ નહીં. એકવાર બનાવીને સાઈડે મૂકી દો એટલે 3 મહિને કમ્પોઝ થઈ રહે. આ શીશાની અંદર પાણી ભરી અને ટેમ્પ મારીને આપણે ચોંટાડી દીધેલું છે, એટલે આ નળી દ્વારા પાણીમાં એ બબડિયા બોલ્યા રાખશે અને ઓટોમેટિક ગેસ થઈ શકશે. આ તમે જોઈ શકો છો કઈ રીતે બન્યું છે. અને આ નળી એ રીતે ફિટિંગ કરી છે કે આને આપણે પછી અડવાનું નથી. તો આ ધતુરાનું આપણે બનાવ્યું છે અને આ બનાવ્યું છે આપણે 3 વસ્તુનું. આ બનાવ્યું છે આપણે જરદો તમાકુ, પછી ડુંગળી અને પછી ગળોની વેલ. 3 વસ્તુ આમાં 1 કિલો નાખ્યું છે, એટલે 3 કિલો એ વસ્તુ, 1 કિલો ગોળ અને 10 લીટર પાણી. તો એને પણ એ જ રીતે ફિટિંગ કર્યું છે, વાલ દ્વારા નળી થઈ અને આ શીશાની અંદર પાણી ભરી અને ગેસ એમાં નીકળી જશે. તો આ ફર્મો આપણે ડુંગળી અને જરદો તમાકુ એટલા માટે નાખ્યું છે કે થ્રીપ કંટ્રોલ એનાથી થશે.
પછી આ આપણે એલોવેરાનું બનાવ્યું હતું અગાઉ, એને પણ નળી દ્વારા કરેલું છે, એ કમ્પોઝ થવા મળી ગયું છે. અને આ પણ આપણે બનાવ્યું છે લીંબોળીનું, તો એમાં તમે જોઈ શકો છો, એમાં પણ આપણે એ જ રીતે ફિટિંગ કરેલું છે નળી દ્વારા. ને આ છે આપણે કારેલાનું તૈયાર થઈ ગયેલું, આ પણ આપણે એ જ રીતે ફિટિંગ કરેલું છે. તો મિત્રો, પ્રાકૃતિક ખેતી કરવી હોય તમારે તો અગાઉથી તમારે દવાઈઓ બધી તૈયાર રાખવી પડશે. અને આ બાજુ આપણે 10 પરણે અરક બનાવેલું છે, આપણે જરાક બતાવી 10 પરણે અરક એ પણ તૈયાર થવા મળી ગયું છે. દ્રાવણ તમે જોઈ શકો છો, કલર ચેન્જ થઈ ગયો છે. 10 પરણે અરક પ્રાકૃતિક ખેતીમાં પાલેકરજીનો આ ફર્મો છે. આ પણ મોલોમસી, સુસિયા, થ્રીપ, કથીરી અને ઝીણી મોટી ઈવળ્યું આ બધું. ઓહો, પવનની દિશા પણ બહુ છે, વાવાઝોડા પડે. તો મિત્રો, પવન બહુ વધારે છે એટલે વિડીયો સારો નહીં બને, તો આપણે વિડીયોને એન્ડ કરીશું, પછી આપણે નિરાંતે વ્યવસ્થિત વિડીયો. અને જે આપણે આ નળીનું ફિટિંગ કઈ રીતે કરવું, ઘણા બધા મિત્રોને એવા ફોન આવે છે, તો એનો આપણે એક એલોવેરાનો 15 મિનિટનો વિડીયો નાખ્યો છે. તો એ વિડીયો આપણી ગાય આધારિત ખેતી એ ચેનલમાં તમે સર્ચ કરી અને જોઈ શકો છો કે કઈ રીતે એમાં ફિટિંગ કરવું અને કઈ રીતે એ આપણે પેક કરવી છે. તો આ વિડીયો સારો લાગે તો શેર પાસને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને આવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને આગળ મોકલજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.